ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધાય મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય તમારું પ્રકરણ ચૌદ સંભાવનાની અંદર પરીક્ષાલક્ષી MCQ ના ટૂંકા ટૂંકા નાના નાના દાખલાઓ એ ગણીશું. તમારે નવા સિલેબસ મુજબ હવે તમે જે પરીક્ષા આપવાના છો એ પ્રમાણે આ સંભાવના સંભાવનામાંથી અત્યારે જે આપણે દાખલાઓ ગણવાના છીએ એ ખાસ પસંદ કર્યા છે. ઘણા બધા સાહિત્યનો ઉપયોગ કર્યો છે મેં. એ સાહિત્યનો નિષ્કર્ષના એ સાહિત્ય ઉપયોગ કરીને એના નિષ્કર્ષના ભાગરૂપે મેં લગભગ પચાસથી સાઠ MCQ બનાવ્યા છે. એ બધા MCQ તમે લોકો કરી ગણી જશો તો હું માનું છું કે તમને પરીક્ષાની અંદર ખૂબ સરળતા પડશે. ચાલો, ખાસ કરીને આજે તમારે MCQ જે છે એ પણ લખ્યું છે. તમારો પ્રશ્ન પ્રશ્નક્રમ નવ, સોળ અને ઓગણીસ આ પ્રશ્નક્રમની અંદર પૂછાય. પછી કદાચ આગો પાછું થાય, નવ ને બદલે આઠ હોય, સોળ ને બદલે સત્તર અઢાર હોય, ઓગણીસ ને બદલે કદાચ આગુ પાછું હોય. પણ તમારે કેટલા પ્રશ્ન આવશે સંભાવનાના? ત્રણ જે છે એ નાના નાના ટૂંકા ટૂંકા ખાલી જગ્યા ટાઈપ એ દાખલા આવશે. એની અંદર એક માર્ક્સની ખાલી જગ્યા છે, એક માર્ક્સનું ખરા ખોટું જે છે અને એક માર્ક્સ છે એ તમારે નાના ટૂંકો જવાબ આપવાનો છે. એટલે ખાલી ટૂંકમાં અત્યારે આપણે જે ભણવાના છીએ, જે કંઈ કરવાના છીએ, નાના નાના ટૂંકા ટૂંકા દાખલાઓ જે છે કે મોઢે આપણે ગણી શકીએ એ પ્રકારના આ MCQ છે. ચાલો, તો આપણે હવે દાખલાની શરૂઆત કરીએ. તો એની અંદર આપણે પેલું છે, સૂર્ય પૂર્વમાં ઉગે છે તેની સંભાવના. તમને બધાને ખ્યાલ છે, સૂર્ય જે છે એ પૂર્વ દિશામાં જ ઉગે છે, એ ચોક્કસ ઘટના છે, નિશ્ચિત ઘટના છે. અને અહીંયા તો આપણે લખેલું છે કે ચોક્કસ ઘટના હોય, નિશ્ચિત ઘટના હોય, એની સંભાવના કેટલી થશે? એની સંભાવના તમારે એક જવાબ આવશે. એટલે આનો જે પહેલાનો જે જવાબ આવશે આપણે, એ પહેલાનો સૂર્યનો આ કેટલો આવશે? આ તમારો એક આવશે. ચાલો, હવે આપણે બીજું લઈએ. સમતલ પાસા પર ચાર અંક આવવાની સંભાવના. સમતલ પાસો આવે, એને ઉછાળવામાં આવે, એની ઉપર ચાર અંક, ટૂંકમાં ચાર આવે, ત્રણ આવે, બે આવે, એક આવે કે છ આવે, બધું સરખું જ છે. તો સમતલ પાસાની આપણે આપ્યું છે કે એક પાસાનું ઉછાળો તો એના કુલ પરિણામો કેટલા મળે? સમતોલ પાસાના કુલ પરિણામ તમારે છ છે.
અને તમારે એક સમતોલ પર ઉછાળો તો ચાર કેટલી વાર આવે? એક વાર, તો એકના છેદમાં છ. હેલો, તો આની તમારે સંભાવના આવશે. આ તમારે જે દાખલો જે છે બીજો જે છે આની સંભાવના કેટલી આવશે? એકના છેદમાં તમારે છ મળશે. ચાલો, આપણે પેલું થયું, બીજું થયું, હવે ત્રીજું અશક્ય ઘટનાની સંભાવના. જે ઘટના શક્ય જ નથી, અશક્ય જે છે ક્યારે પણ એ શક્ય ન હોય, અશક્ય ઘટના, તો અશક્ય ઘટનાની સંભાવના કેટલી છે? શૂન્ય. આ તમારે યાદ રાખવું પડશે. અશક્ય ઘટનાની સંભાવના કેટલી? ઝીરો. ચાલો, પછી ચોથું, સમતોલ પાસાને ઉછાળતા તેની પર યુગ્મ સંખ્યા મળે એની સંભાવના. સમતોલ પાછો પાસા છે, આપણે એને ઉછાળીએ તો સમતોલ પાસાને ઉછાળીએ તો આપણે સમતોલ પાસાને ઉછાળતા કુલ પરિણામો કેટલા? કુલ પરિણામો સમતોલ પાસા ઉપર કેટલા હોય? છ. અત્યારે લાંબી ન દો, એક બે ત્રણ ચાર પાંચ ને છ, એટલે કુલ પરિણામો એની ઉપર યુગ્મ સંખ્યા. તો હવે યુગ્મ સંખ્યા ક્યાંથી આપણે પસંદ કરવાની છે? પેલા આપણે કુલ સંખ્યા લખી છે. જો આ એક બે ત્રણ ચાર પાંચ અને છ, યુગ્મ યુગ્મ સંખ્યા એટલે બેકી સંખ્યા. તો બેકી સંખ્યામાં કેટલા? બે ચાર અને છ. કેટલા પરિણામો છે? એક બે ને ત્રણ. તો ત્રણ અને જે સંભાવના શું આવશે? આપણે સંભાવનાનું સૂત્ર કે સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી? ત્રણ, અને કુલ પરિણામો છ, અને છેદ ઉડાડી દો તો એક દુત્યાંશ આવે. એટલે અહીંયા તમારે આનો જવાબ કેટલો આવશે? એકના છેદમાં તમારે બે આવે. અને હવે આપણે છેલ્લું પાંચમું જે છે લઈએ તો પાંચમાની અંદર એવી આપી છે વિગત કે લોટરીની કુલ હજાર ટિકિટો છે. જો બરાબર ધ્યાન રાખજો, લોટરીની કેટલી કુલ ટિકિટ છે? તો કુલ પરિણામો કેટલા આવશે? કુલ પરિણામો તમારા એક હજાર, એમાંથી પચાસ ઇનામો જે છે, હજાર ટિકિટ છે પણ એમાંથી પચાસ ઇનામો લાગે છે. એમાં જો ડોક્ટર દેવેનભાઈ ડોક્ટર દેવેનભાઈ જે છે એ ત્યાંથી નીકળે છે અને એક ટિકિટ ખરીદે છે, તો આ દેવેનભાઈને લોટરીની ટિકિટ લાગે એની સંભાવના કેટલી? તો આ જે છે પચાસ ઇનામો છે, તો આપણે શું છે? સાનુકૂળ સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી થાય?
સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર કેટલા? પચાસ. તો આપણે જે સંભાવના જે છે એનું સૂત્ર તમને મોઢે હોવું જ જોઈએ. અત્યારે આપણે બહુ ઝડપથી ગણીએ છીએ. સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં કુલ પરિણામો. તો સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી? પચાસ. કુલ પરિણામો કેટલા આવશે? તમારે એક હજાર. છેદ ઉડાડી દો અને તમે પાંચ દુ તમારે દસ આવશે અને એકના છેદમાં તમારે વીસ પંચાસો, એકના છેદમાં વીસ. તો અહીંયા જે તમારે જે સંભાવના છે એકના છેદમાં વીસ. તો ચાલો આ રીતે આપણે પાંચમું પૂરું કરીએ છીએ. હવે આપણે ક્રમ નંબર છ ઉપર આવીએ. તો એની અંદર આપ્યું છે કે લીપ વર્ષમાં બીજી ડિસેમ્બરે ગુરુવાર આવે એની સંભાવના. જો અહીંયા તમને થોડીક ગૂંચવાળી વાત કરી છે. હવે અહીંયા તમને લીપ વર્ષ કે કે બિન લીપ વર્ષ છે એની સાથે મહત્વ નથી. બીજું બીજી ડિસેમ્બર, હેલો, હવે લીપ વર્ષ હોય કે બી બીજી બિન લીપ વર્ષ હોય એની સાથે કઈ સંબંધ જ નથી. એટલે ટૂંકમાં તમારે આ જે દાખલો કેવી રીતે આવશે કે જો તમારે શું છે, અઠવાડિયાના કુલ કેટલી વાર આવશે? અઠવાડિયાના વાર, અથવા તો આપણે એવું લખશું આ અઠવાડિયાના વાર, અઠવાડિયાના વાર ક્યાં આવશે? સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ. તો અઠવાડિયાના વાર કેટલા થયા? કુલ સાત વાર થયા અઠવાડિયા. અને બીજું કે પરિણામની સંખ્યા કઈ આવશે? તમારે સાનુકૂળ, હજુ લખું, આ સાનુકૂળ પરિણામની સંખ્યા એ કેટલી તમને મળશે? અઠવાડિયાની જ વાત કરી જાય, એક અઠવાડિયામાં તો એક અઠવાડિયામાં ગુરુવાર કેટલો આવે? એક. તો તમારે આ મળ્યો, ખ્યાલ આવી ગયો? તો સંભાવના આવશે શું? તો તેથી કરીને તમારે સંભાવના બરાબર સાનુકૂળ પરિણામની સંખ્યા એક અને અઠવાડિયાના કુલ વાર કેટલા આવશે? સાત. તો આ રીતે આ જે દાખલાની અંદર તમારે એકના છેદમાં તમારે સાત જવાબ આવશે. ચાલો હવે નેક્સ્ટ, તમારા હાથમાં રહેલા પ્રશ્નપત્રો માંથી એંસી ગુણ, જો તમારા પ્રશ્નપત્રમાં થી એંસી ગુણમાંથી તમારો પ્રશ્નપત્ર જે છે એંસી માર્કનું પેપર છે, એંસી ગુણ એંસી માર્ક્સમાંથી તમારે તોતેર ગુણ આવે એની સંભાવના કેટલી? તો બરાબર તમે ધ્યાન રાખજો, આ પ્રકારના દાખલાઓમાં વિદ્યાર્થીઓ ગૂંચ ઊભી કરતા હોય છે. ચાલો તો જો તમારે આપણે માર્ક્સ પરિણામોની પહેલા કુલ સંખ્યા લઈએ તો બરાબર ધ્યાન રાખજો, આ દાખલો બહુ મજા આવે એવો દાખલો છે. જો પરિણામોની કુલ સંખ્યા, પરિણામોની કુલ સંખ્યા એટલે તમારે કેટલા માર્ક્સ માર્ક્સ આવે જોઈએ, કેટલા ગુણ, તમે કેટલા ગુણ, તમારે જો શરૂઆતની અંદર ઝીરો, કોઈ વિદ્યાર્થીને ઝીરો માર્ક આવે, કોઈને એક આવે, કોઈને બે આવે, કોઈને ત્રણ આવે, કેટલા મેક્સિમમ જે છે એસી. આ તમારે એસી ગુણ, એમાંથી તમારે કેટલા માર્ક્સ છે? આ જે છે એમાંથી તમારે તોતેર માર્ક્સ આવશે. દાખલા તરીકે તોતેર છે. તો પરિણામની કુલ સંખ્યા કેટલી? ઝીરો થી શરૂ કરીને એસી સુધી જવાનું. એટલે શું કરવાનું? એક થી એસી માં તો એસી થયા, આ ઝીરો ભળશે. એટલે જ્યારે કુલ આ પ્રકારનો દાખલો હોય ત્યારે અંદર એક એક પ્લસ કરી દેવાનો. તો કેટલા થાય? પરિણામોની કુલ સંખ્યા કેટલી? એક્યાસી. એટલે તેથી કરીને આપણે એમ લખશું સંભાવના બરાબર સાનુકૂળ પરિણામની સંખ્યા. તોતેર માર્ક છે તમારે. તોતેર માર્ક્સ કેટલી વાર આવે? કોઈ પણ વિદ્યાર્થીને તોતેર માર્ક કેટલી વાર આવે? એક વાર આવે. એક ને એક ઘટના છે વારંવાર પુનરાવર્તન ન થાય. તોતેર હોય તો એક વાર આવે, પંદર માર્ક કીધું હોય તો એક વાર આવે, સિત્તેર માર્ક કીધું તો એક વાર આવે, એસી માંથી એસી કીધું હોય તો એક જ વાર આવે. માર્ક સાથે કોઈ સંબંધ નથી. ખ્યાલો એવા પણ દાખલા કે એસી માંથી એસી ગુણ આવવાની સંભાવના, તો બધે ઠેકાણે એક જ આવશે. તો આ આવશે એકના છેદમાં શું આવશે? એકના છેદમાં એક્યાસી. આ રીતે તમારે આ જે દાખલો જે સાતમો જે છે એ આ રીતે આવશે. ખ્યાલ આવી ગયો? હવે આપણે પછીનો દાખલો આઠમો, આઠમા દાખલા તરફ જઈએ તો આ જવા દો. ચાલો, કોઈ પણ ઘટના જે છે એ કોઈ પણ ઘટનાની સંભાવના ક્યાં બે અંકોની વચ્ચે હોય, એ તો બહુ ફિક્સ જ છે કે કોઈ પણ ઘટનાની સંભાવના અહીં યાદ રાખ્યું લખ્યું છે અહીંયા, એટલા માટે યાદ રાખ્યું, આનો ઉપયોગ કરશું. આ કોઈ પણ ઘટનાની સંભાવના અહીંયા શૂન્ય ને એક, શૂન્ય શૂન્ય શૂન્યની બરાબર, એક અને એકની બરાબર, શૂન્ય ને એકની વચ્ચે જ હોઈ શકે. તો આનો જવાબ બહુ ક્લિયર છે, આ તમે પાકું કરી નાખજો. કોઈ પણ ઘટનાની સંભાવના ક્યાં આવશે? શૂન્ય અને એક વચ્ચે હોઈ શકે. આ એટલે આ પણ તમને આવડી ગયું. હવે છેલ્લું આ નવમું, ચાર પ્રકારના દાખલા બધા તમને સહેલું કહી દઉં. ઓગસ્ટ માસમાં પાંચ મંગળવાર આવે એની સંખ્યા. તો જો ઓગસ્ટ માસમાં તમને પેલા દિવસોની સંખ્યા છે, આ માસ આપ્યો છે ને, કોઈ પણ તમને માસ આપે, જે મહિનો આપે અને જે વાર આપે, એની સાથે તમારે કોઈ લાગા વળગે નહીં, પણ એક ધ્યાન રાખવાનું કયા માસ છે એમાં કેટલા દિવસો હોય. તો અહીંયા એક પૂછું, જો બરાબર ધ્યાન દેજો, ઓગસ્ટ માસ, ઓગસ્ટ માસમાં દિવસોની સંખ્યા કેટલી હોય?
બરાબર તમારે ઓગસ્ટ માસમાં દિવસોની સંખ્યા કેટલી આવશે? એકત્રીસ. અને એમાં પાંચ મંગળવાર હોય. અહીંયા અહીંયા જે કોઈ મંગળવાર હોય, બુધવાર હોય, શનિવાર, એને બહુ મગજમાં નહીં લેવાનું. જો આ સૂત્ર તમને કહી દઉં, જો આ પ્રકારના દાખલા આવે તો હું તમને અહીંયા સૂત્ર લખી દઉં છું. આ કોઈ ઓલું નથી, પણ આપણે અનુભવના આધારે બનાવીએ છીએ. આ સૂત્ર યાદ રાખવાનું. જો મહિનો હોય તે ધ્યાન ધ્યાન રાખવાનું. તમારે જે મહિનો આપ્યો હોય તો શું છે, તમારે જે કાંઈ મહિનો આપ્યો, ઓગસ્ટ, આ મહિનો, આ માસનું નામ, આ શું લખવાનું, આ માસનું નામ લખી લેવાનું. અને એ માસની અંદર તમારે કેટલા દિવસો આવે, માસનું નામ અને અહીંયા કૌંસમાં લખવું દિવસો, અને છેદમાં તમારે અઠવાડિયાના વાર, એ પણ ફિક્સ છે. અહીંયા આવશે અઠવાડિયાના અઠવાડિયું, અઠવાડિયાના વાર કયો, સાદી ભાષાનો ઉપયોગ કરી સપ્તાહના વાર કયો, બધું એક જ છે. અઠવાડિયાના સાત જ વાર હોય, સપ્તાહના સાત જ વાર હોય. તો હવે જો અહીંયા લખી દીધું તમને, તો આપણે અહીંયા થોડોક ફેરફાર કરી નાખવાનો છે, બરાબર જ છે. ચાલો આપણે લખ્યું તો એ બરાબર જ લખ્યું હતું, છતાંય ફરીવાર રિપીટ કરી નાખીએ છીએ. ખાલી જગ્યા માસના દિવસો, દિવસોની સંખ્યા, એટલે અહીંયા લખવાનું. આ તમારે જે દાખલા તરીકે ઓગસ્ટ માસ છે, તો અહીંયા શું લખશું? ઓગસ્ટ, બરાબર છે. ઓગસ્ટ માસના દિવસોની સંખ્યા બરાબર કેટલા? એકત્રીસ, અને છેદમાં અઠવાડિયાના વાર, અઠવાડિયાના વાર. જો બરાબર ધ્યાન દેજો, અહીંયા પાછું ફરી વાર હમણાં સૂત્ર લખી દઉં છું, દાખલો પૂરા પછી તમને સૂત્ર લખી દઉં છું. તો અહીંયા કેટલા આવશે? એટલે ટૂંકમાં એકત્રીસ ભાગ્યા સાત, અને એકત્રીસ ભાગ્યા સાત નો તમારે ભાગાકાર કરો. આ એકત્રીસ ભાગ્યા સાત ચોક અઠ્યાવીસ, આ તમારી શું રહે? આ ત્રણ, આ ત્રણ તમારી શેષ રહે. તો આપણે સૂત્ર જે અહીં લખેલું છે, જો લખી દીધું શેષ છેદમાં સાત, જો યાદ રાખવામાં. તો તમારે શું લખવાનું? તેથી કરીને સંભાવના તમારી આજે જવાબ જે આવશે તો તમારો જવાબ શું આવશે? શેષ છેદમાં કેટલા લખવાના? સાત. શેષ કેટલી? શેષ ત્રણ.
તો આવી રીતે તમારે ત્રણ સપ્તાંશ મળે. ખ્યાલ આવ્યો? આ પ્રકારની જ્યારે આ માસ આપ્યા હોય ત્યારે મેં તમને વાત કરી કે સૂત્ર લખી દઉં છું, તો અહીંયા આપણે સૂત્ર અહીં યાદ રાખવામાં લખીએ એટલે આપણે તમારે કામ આવે. આ સૂત્ર શું લખશું? આ તમારે જે માસ આપ્યો હોય તો માસ અહીંયા લખવું, ખાલી જગ્યા માસ દિવસોની સંખ્યા, આ પણ ખાલી જગ્યા કરું છું. તમારે જે મહિનો કીધો હોય એ લખો. દાખલા તરીકે અહીંયા કીધું કે ઓગસ્ટ, તો ઓગસ્ટ માસના દિવસોની સંખ્યા કેટલી? એકત્રીસ, અને છેદમાં સાત કરી નાખો. ચાલો, અઠવાડિયાના વાર સાત. આ સાત કેવી રીતે? અથવા તો એમ કરું, લખી જ નાખું. ચાલો, છેદમાં અઠવાડિયાના વાર બરાબર અહીં સાત લ્યો. એટલે હવે આ સૂત્રનો ઉપયોગ કરી આ પ્રકારનો કોઈ દાખલો આવે તો ફટાફટ છે તમને આવડી જાય. ચાલો, હવે આપણે નેક્સ્ટ લઈએ. આપણે ક્યાં પહોંચ્યા? આ ઓગસ્ટ માસ ને? હા, ચાલો, નવમું પૂરું થઈ ગયું. તો અહીંયા તમારે આવશે ત્રણના છેદમાં ત્રણના છેદમાં સાત. ચાલો, હવે છેલ્લું આપણે દસમું લઈએ તો એટલું છે. હવે તમને આવડી જશે. બિન બિન લીપ વર્ષમાં ત્રેપન સોમવાર હોય એની સંભાવના કેટલી? હવે અહીંયા તમને જો બધું ગભરાવા માટે જ આપે છે. લીપ વર્ષ ફેબ્રુઆરી મહિનો હોય તો સહેજ ધ્યાન રાખવાનું, બરાબર છે. હવે જો અહીંયા બિન લીપ વર્ષ, તો તમને બિન લીપ વર્ષ ને લીપ વર્ષમાં તમને ખ્યાલ હોવો જોઈએ. બિન લીપ વર્ષ એટલે કે ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ દિવસો આવતો હોય, એટલે એ વર્ષ છે તમારે ત્રણસો પાસઠ દિવસનું હોય. ખ્યાલ આવ્યો? અને લીપ વર્ષ હોય, દાખલા અત્યારે આ વર્ષ છે બે હજાર ચોવીસ છે, તો બે હજાર ચોવીસ નું વર્ષ લીપ વર્ષ છે. એટલે આ વર્ષે કોઈ પ્રશ્ન પૂછે તો તમારે આ વર્ષની દિવસોની સંખ્યા કેટલી લેવાની? ત્રણસો ને છાસઠ લેવાની. ક્લિયર? તો અહીંયા આપણે દિવસોની સંખ્યા કેટલી? જો અહીં લખશું, બિન લીપ વર્ષમાં દિવસોની સંખ્યા તો કેટલી આવશે? ત્રણસો ને પાસઠ, અને છેદમાં આપણે એક જ વાત આવશે, અઠવાડિયાના વાર. આ તો ફાઇનલ છે, અઠવાડિયાના વાર કેટલા હોય છે? સાત. જો હવે બરાબર ધ્યાન દેજો. અને અહીંયા તમને ખ્યાલ આવે, જો ભાગાકાર આ યાદ રાખો, બાવન ગુણ્યા સાત એટલે ત્રણસો ચોસઠ અને ભાગાકાર ત્રણ જો આવશે, શેષ આપણે તમારે રહેવાની છે. જો અહીં ત્રણસો પાસઠ કરો અને ભાગ્યા સાત કરો તો આનો ભાગ જે છે તમારે પાંચે અને બે ચાલશે એટલે ત્રણસો ને ચોસઠ આવશે. અત્યારે ભાગાકારમાં ટાઈમ નહીં બગાડવો, આવો ભાગાકાર તમને આવડતો છે. અને બાવન ગુણ્યા સાત એટલે ત્રણસો ને ચોસઠ. આપણે શેષ અને મતલબ છે જીરો જીરો, આ તમારી શેષ. તો આપણે સૂત્ર શું છે? શેષ છેદમાં સાત, શેષ છેદમાં સાત, તો શેષ કેટલી? એક. આનો જવાબ તમારે એક સપ્તમાંશ આવશે. આપણે અહીંયા અહીંયા લખું, ચાલો. એટલે આ રીતે તમારા પાર્ટ એક, એક થી દસ આપણે લખી નાખું કે આપણે જે અત્યારે અભ્યાસ કરવાના છીએ પાર્ટ એક, આ પહેલો પાર્ટ, એની અંદર કેટલા મૂક્યા આપણે? એક થી ને દસ દાખલાઓ આપણે MCQ ના પૂર્ણ કરીએ છીએ.